નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar માં ભગવાન jagannathjiની rathyatra ની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. rathyatra ના રૂટને સજાવવા માટે કેસરી ઝંડીઓ તૈયાર કરવામાં આવી રહી છે. ભગવાન jagannathji_rathyatra મહોત્સવ સમિતિના કાર્યાલય ખાતે કાર્યકરો દ્વારા કેસરી ઝંડીઓ તૈયાર કરવામાં આવી રહી છે. rathyatra ના સમગ્ર રૂટને કેસરીયો બનાવવા માટે કાર્યકરો ઝંડી બનાવવાના કાર્યમાં જોડાયા છે. rathyatra ના આયોજનને સફળ બનાવવા સમિતિના હોદ્દેદારો અને કાર્યકરો વિવિધ કામગીરી અને જવાબદારી સંભાળી રહ્યા હોવાનું સમિતિના અધ્યક્ષે જણાવ્યું હતું.